મધ્યપ્રદેશમાં જે રીતે લાડલી બહેનો યોજના હતી ને, એવી જ રીતે આ ભાજપ સરકારે મહારાષ્ટ્રમાં લાડલા ભાઈઓ યોજના ચાલુ કરી છે. પહેલા તો યોજના ટૂંકમાં કહી દઉં હું છે. યોજના ટૂંકમાં એવી છે કે જે ભણેલા ગણેલા રહ્યા વિદ્યાર્થી મિત્રો, બેરોજગારો, એ બધાને સરકાર પૈસા આપશે. હવે એમાં પૈસામાં એવા ક્રાઇટેરિયા છે કે 12 પાસ રહ્યા જે લોકો, એ બધાને 6-6 હજાર રૂપિયા પર મહિના, દર મહિને 6,000 રૂપિયા આપશે. એ સિવાય જે લોકો ડિપ્લોમા કરેલા છે, એ ડિપ્લોમાવાળા વિદ્યાર્થીઓને 8,000 રૂપિયા અને જે લોકો અત્યારે ડિગ્રી કરેલા છે, મતલબ કે કોલેજ કરેલા છે, એ બધા મિત્રોને છે ને સરકાર છે ને 10-10 હજાર રૂપિયા પર મહિના આપવાની છે. હવે બાજુના રાજ્યોમાં આ છે તો આપણે ખાલી ગુજરાતની જનતાને પહેલા કહેવું હતું કે તમે 30 વર્ષ ખાલી મત દીધા ને એનું પરિણામ છે, તમને આવી યોજનાઓ નથી મળી રહી. રાજસ્થાનમાં ગેસનો બાટલો સસ્તો મળે છે, મહારાષ્ટ્ર ને મધ્યપ્રદેશમાં લાડલી બહેનો ને લાડલી ભાઈઓ યોજનામાં એને બધાને રૂપિયા મળે છે અને દિલ્હીમાં મફતમાં ઇલેક્ટ્રિસિટી મળે છે. તમે ખાલી મને એમ છે મત દેવા જ આપણે જન્મ લીધો હોય ને એવું લાગે છે. એટલે જરાક ગુજરાતના ભાઈઓ જાગજો. અને બીજું ખાસ, જે ઓલા અંધભક્તો જે આ કોમેન્ટો ને ટ્વીટો કરે છે ને, એ બધાને મારે કહેવું હતું કે 2-2 રૂપિયાની દાડી કરીને કાંઈ નહીં થાય. આજ સરકાર બાજુના રાજ્યમાં આટલા બધા રૂપિયા આપે છે તો તમારો થોડોક હક બને છે 2 રૂપિયાની દાડીમાંથી બહાર આવવાનો. તો જરાક જાગો અને આ તમારી જ સરકાર પાસેથી જરાક હક માગો ને એવી અપીલ હતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.